કમ્પ્લીટ. તો જો એમાં જોશે કટિંગ કરવાનું બાકી છે, એટલે કટિંગ આપણે જોતું પૂરતું મીઠું નાખવાનું.
બધું હજી કટિંગ કરવાનું છે.
કોથમરી તો જેટલી વધારે હોય એટલી સારી. તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? જય માતા, જય મંગલ, મહાદેવ મહાદેવ. તો જો આજે છે આપણે રવિવાર અને છે રજા, તો આજે આપણે બનાવવાનું છે, શું બનાવવાનું છે? તો જે આપણે બનાવવાનું છે, અમારા મેડમ કહે છે કે શું બનાવવાનું છે, શું બનાવવાનું છે?
રશિયા ભાત.
રશિયા ભાત બનાવવાના છે આજે, ને એના માટે બધી વસ્તુ થઈ ગઈ છે કમ્પ્લીટ.
વસ્તુ
તો જો એમાં જોશે કટિંગ કરવાનું બાકી છે, એટલે કટિંગ કરીશું એટલે તમને બતાવશું.
બધું હજી કટિંગ કરવાનું છે.
તો આ બધી વસ્તુ જો લઈ લીધી છે અત્યારે આપણે. લીલા મરચાં છે, મીઠો લીમડો છે, ટમાટા, આદુ, કોથમરી, બટાકા અને લીલું લસણ, અને જે સિંગ લાવવાની બાકી છે.
કોથમીર, લીલું લસણ, સિંગ બાકી, સિંગ પછી લીંબુ.
તો ફટાફટ આપણે આનું કરી નાખ્યું કટિંગ. મસ્ત ઝીણું કટિંગ કરવાનું છે એકદમ. અને ઠેબાના રશિયા ભાત બહુ પ્રખ્યાત, બહુ મસ્ત બને, બહુ મસ્ત. કેમ મજા આવે ને ખાવાની?
શિયાળે બનાવે.
અને શિયાળામાં જ મજા આવે રશિયા ભાત ખાવાની. તો ખાસ કરીને વિડીયો આખો તમે જોશો ને તો તમને મજા આવશે અને આખી રેસીપી હું તમને બતાવીશ. અને જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ખાસ કરીને. અને આપણે મહેનત કરવી છે અને આપણે તો દર શિયાળા બનાવી છે, કેમ દર શિયાળે આપણે રશિયા ભાત બનાવવાના બનાવવાના અને બનાવવાના.
હા,
એક શિયાળો લગભગ પાંચ વર્ષથી ખાલી નથી ગયો કે આપણે રશિયા ભાત પર વિડીયો ક્યારે મૂક્યો? આપણે રશિયા ભાતનો વિડીયો નથી મૂક્યો.
નહીં.
તો પહેલો જ વિડીયો છે આપણે રશિયા ભાતનો. તો રશિયા ભાત તમને બતાવશું કઈ રીતે બને અને કેટલી મજા, બહુ મસ્ત ભાત બને. તો વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો તો મજા આવશે. તો હાલો આપણે કરી દઈએ બધાનું કટિંગ ચાલુ ફટાફટ. કટિંગ થઈ ગયું છે બધું, કોથમરીનું કટિંગ થઈ ગયું છે, વટાણા ફોલાય, કારણ વટાણા તો ખાસ હોય રશિયા ભાતમાં, કેમ? અને જો આદુની પેસ્ટ બનાવી છે, લીલા મરચાં છે, લીલું લસણ છે, ટમાટા છે, અને એ મારા મેડમ બટાકા સુધારે છે, અને આ છે મીઠો લીમડો.
બટેટા,
તો એટલી વસ્તુ ખાસ હોય રશિયા ભાતમાં. અને બીજી એક વસ્તુ હોય, એક આઈટમ બાકી રહી ગઈ છે. શું બાકી રહી ગઈ?
સિંગ,
સિંગ, ખારી સિંગ. કારણ કે ખારી સિંગ ખાસ નાખવાની અને ખારી સિંગ ભાત ચડ્યા પછી નાખવાની. એવું તમને બતાવીશ કઈ રીતે આપણે અંદર એડ કરવાની સિંગ, એવું પણ તમને બતાવીશ કઈ રીતે એડ કરવી. તો બસ બધું જો સમારાઈ ગયું છે કમ્પ્લીટ. અને હવે મૂકી દેવાના છે સીધા ભાત મૂકી દેવાના.
ભાત ભાત
અને કઈ રીતે મૂકવી, કઈ રીતે પહેલાં એની પ્રોસેસ થાય, ઠેઠ સુધી બન્યા રહેજો વિડીયો, બહુ મજા આવશે તમને વિડીયો જોવાની. અને તમે ઘરે કારે ટ્રાય કરજો.
તમાલપત્ર હોય, તમાલપત્ર અને આખા મરચા ઉકલ અને બાદિયા એનાથી વઘાર કરવાનો.
હા, તમાલપત્રથી પહેલાં કઈ રીતે વઘાર કરીને એ, હા બાદ આનો વઘાર કરવાનો એ પણ તમને બતાવીશું. તો બસ ફટાફટ આપણે કરવી ત્યારે અને મૂકી દેવી, રશિયા ભાત બનાવવાનું ચાલુ કરી દઈએ. ચાલો અત્યારે એડ કરી દીધું છે.
અને સિંગ તેલમાં બનાવો એટલે બહુ મસ્ત ભાત થાય. તો જો અત્યારે તેલ આપણે દસ પાવડા એડ કરી દીધું છે કમ્પ્લીટ. તો આપણે જો અત્યારે તેલ આવી ગયું છે તો પહેલાં નાખી દઈએ વઘાણી અને પછી લીલા મરચાં, પછી બાદિયા અને તમાલપત્ર, સૂકા મરચાં.
લીલા નહીં, સૂકા.
તો એનો એ આ રીતે વઘાર કરવાનો. વઘાર કરીને પછી આમાં નાખી દેવાનું
લીમડો,
મીઠો લીમડો, પછી નાખવાનું લીલું લસણ, પછી નાખવાનું આદુની પેસ્ટ, પછી નાખવાના લીલા મરચાં.
પછી ટમેટા નાખે, વટાણા.
હવે નાખી દેવાના સીધા બટેટા, પછી નાખવાના લીલા વટાણા.
ફૂલ કારીગર છે.
<laughs> કારીગર તો રહેવું પડે ને. આ રીતે વઘાર કરીને બધી વસ્તુ એડ કરી દેવાની કમ્પ્લીટ. જો હવે એડ કરવાની હળદર, જેટલી કઈ આપણે. તો હવે એડ કરવાનું થાય છે લાલ મરચું. તમને જેટલું તીખું ભાવે એટલું કરવાનું, લાલ મરચું નાખવાનું, અંદર એડ કરી દેવાનું.
નાખું છે
હા, થોડુંક નાખ.
બધું બહુ
તો આપણે જોતું પૂરતું મીઠું નાખવાનું.
નાખું કા તો પાણી આવશે.
હમ તો હવે આમાં આપણે એડ કરી દેવાનું રહેશે પાણી. તો પાણી આમાં દસ ગણું પાણી નાખવાનું હોય. જો આ રીતે મિનિમમ દસ લીટર પાણી નાખવાનું. એનું કારણ છે કે ત્રણ મુઠ્ઠી ચોખા હોય તો એક લીટર પાણી નાખી દેવાનું.
તો કરી દીધું છે અત્યારે આપણે પાણી એડ. તો જો અત્યારે ઉફાળો આવી ગયો છે કમ્પ્લીટ. આ રીતે ઉકળી જાય પાણી એટલે અંદર આપણે જેટલા માણસો હોય એટલા, મેં તમને પહેલાં કીધું એમ ચોખા પહેલાં પલાળી દેવાના દસ મિનિટ પહેલાં અને ચોખા એડ કરી દેવાના. જેટલા માણસો હોય એટલે એક માણસ દીઠ મુઠ્ઠી ચોખા લેવાના. તો આ રીતે હવે એડ કરી દેવાના, કારણ કે એમાં એવું છે કે ઉફાળો આવી ગયો છે તો ચોખા કરી દઈએ એડ આપણે. આ રીતે ચોખા એડ કરી દીધા છે.
ઓલા મૂકજો તપેલી આમ મૂકો ન્યા ચીકણું થાહે નહીં.
તો ચોખા એડ આપણે કરી દીધા છે કમ્પ્લીટ. અને હવે પછી સાઠ ટકા ચોખા સડે એટલે ટમેટા એડ કરી દેવાના છે. ટમેટા એડ થાય પછી આપણે છેલ્લે શીંગના દાણા પણ એડ કરવાના છે.
સી
એમાં એવું છે, શીંગના દાણાથી બહુ મસ્ત એની એકદમ મીઠાશ બહુ આવી જાય. અને આ છે આપણે ઠેબાના રશિયા ભાત, અને આપણે યુટ્યુબમાંથી શીખ્યા હતા રેસીપી આખી, અને આપણે ઘણી વખત બનાવીને ખાઈ લીધા છે, એના જેવા જ બને છે. અને
પણ આ નો આપણે બનાવે, આપણે સાદું અહીંયા નો કરે, kathiyawadi કરે, kathiyawadi માં કરે.
હે અહીંયા ન બનાવે. હા, અને એમાં એવું છે કે ઠેબા જામનગર પર ઠેબા એવું ત્યાંના સ્પેશિયલ ભાત છે. આપણે યુટ્યુબમાં જોયા હતા એટલે આપણે રેસીપી શીખી લીધી અને એ રીતે કેટલી વખત બનાવીને ખાઈ લીધા, બહુ મસ્ત બને. અને તમે પણ એક વખત ટ્રાય કરજો આ રીતે. અને આખી રેસીપી મૂકેલી છે આપણે, કઈ કઈ રીતે વસ્તુ નાખી એ આપણે કીધેલું છે. તો ફટાફટ હવે જો અંદર નાખવાની થોડી ખાંડ નાખી દેવાની એટલે ચોખા એકદમ મસ્ત ફાટી જાય. એટલે ખાંડ નાખો એટલે આમ રા રા ચોખા થઈ જાય બહુ મસ્ત. તો ચાલો, તો જો થોડીક જ વાર છે ચડવાની. અને ખાસ કરીને વીડિયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. અમારો વીડિયો કેવો લાગ્યો અને શેર ખાસ કરીને કરી નાખજો. તો બસ હવે થોડી વાર છે અમારા રશિયા ભાત ઉતરવાની વાટે બેઠા છે રે. જો અમારા કાવ્યાબેનને ભૂખ બહુ લાગી છે ક્યારની કે પપ્પા ભાત આપોને ભાત આપોને વાટકીમાં એવું બધું કરે છે.
કોથમીર પછી નાખો.
તો ફટાફટ હવે જો ખાલી પાંચ મિનિટની વાર રહી છે. તો બસ મેં કીધું એમ વીડિયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હમણાં જમવા બે એટલે બતાવી. એ આપણે કોથમીર છેલ્લે એડ કરવાની, શીંગના દાણા ને ખાંડ ને એ તો બધું નાખી દીધું છે. હવે છેલ્લે કોથમરી એડ કરવાની. કોથમરી તો જેટલી વધારે હોય એટલી સારી.
થઈ બળવા દઈએ
કોથમરી એડ થઈ ગઈ છે અને અમારા મેન કારીગર ઊભા થઈ ગયા છે. જો
આપણે નહીં, આપણે સુધારવામાં વઘારમાં તમે
હા, મેં જ બને જેવા બને એવા.
વઘારમાં તમે હતા ને સુધારવાનું મારું.
સાંભળજો બધાય. હા, વઘાર આપણો હતો અને સુધારવાનું એનું કામ હતું. વઘાર આપણો કેવા બની હવે જોઈએ આપણે.
તમે જ બનાવો દર ફેર.
એવું છે, તો વખાણ તો થાય છે એટલે વાંધો નહીં.
કાવલી કાવલી હાથવાલે.
મેં કહું સાથે પાપડ ઘઉંના, મસ્ત પાપડ છે. કેમ હે બહુ ભાવે ને? મસ્ત પાપડ છે ગજબના.
મને બહુ ભાવે.
ઘરે નથી બને, આપણે ત્યાર લેવા. તો જો આપણે બે ગયા છીએ અત્યારે વાળું કરવાનું. રશિયા ભાત બની ગયા છે કમ્પ્લીટ. અમારા કાવ્યાબેનના ઝાઝા છે, અમારા મોટભાઈ બે ગયા છે રશિયા ભાત ખાવા. તો આ રીતના કંઈક બન્યા છે, બહુ મસ્ત ટેસ્ટ આવ્યો છે. કેમ કાવ્યાબેન, ભાવશે? ઊંઘમાં બધું કામકાજ ચાલુ છે, તો બસ બીજું કાંઈ નહીં. અને આનો વ્લોગ કરીએ છીએ પૂરો. હવે મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, મહાદેવ મહાદેવ. ચાલો.